ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસી સ્થિત કંપનીમાં કામ કરતા એક યુવાનનું શંકાસ્પદ સંજોગોમાં રહસ્યમય મૃત્યુ થતાં ખભડાટ મચી ગયો છે. મૃતક યુવાન છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનો વતની હતો અને પરિવારજનોએ મૃત્યુના કારણ અંગે શંકા વ્યક્ત કરી ન્યાયની માંગ કરી છે. મળતી માહિતી મુજબ, મૃતકનું નામ પ્રશાંત રાથવા, ઉંમર વર્ષ આશરે 34 છે. જેઓ મૂળ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામના રહેવાસી હતા. તેઓ પાનોલી GIDCની સિગ્મા લાઈફ સાયન્સ કંપનીમાં કામ કરતા હતા. પ્રશાંત રાથવાના મૃત્યુ અંગે શંકાનો જન્માવતો ઘટનાક્રમ સામે આવ્યો હતો. પ્રશાંતભાઈના સાથી કર્મચારી અશ્વિનભાઈ રામસિંહભાઈ વસાવાના જણાવ્યા અનુસાર, તેઓ પ્રશાંતભાઈ સાથે આરામ કરવા માટે એક રૂમમાં ગયા હતા. સવારે 7 વાગ્યાની આસપાસ અશ્વિનભાઈ ઘરે ગયા હતા. જો કે માત્ર 2 કલાક બાદ સવારે 9 વાગ્યે તેમને કંપનીના માલિક નટવર ડી પટેલ તરફથી પ્રશાંતભાઈના મૃત્યુના આઘાતજનક સમાચાર મળ્યા હતા. સાથીદાર ગયા બાદ આટલા ટૂંકા ગાળામાં પ્રશાંતભાઈનું મૃત્યુ થતાં તેમના પરિવારજનોએ આ મામલે ગંભીર શંકા વ્યક્ત કરી છે અને મૃત્યુ કુદરતી નહીં પણ અકુદરતી હોવાનો આશંકા વ્યક્ત કરી છે. ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસની ટીમ તાત્કાલિક સિગ્મા લાઈફ સાયન્સ કંપની ખાતે દોડી ગઈ હતી. પોલીસે સ્થળ પરથી મૃતદેહનો કબજો લઈને તેને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર, મૃત્યુનું ચોક્કસ અને સાચું કારણ માત્ર પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થઈ શકે છે. મૃત્યુ કુદરતી સંજોગોમાં થયું છે કે પછી કોઈ અકુદરતી કારણ જવાબદાર છે. પોલીસે હાલમાં કંપનીના માલિક નટવર ડી પટેલ તેમજ પ્રશાંતના સાથી કર્મચારી અશ્વિનભાઈ સહિતના લોકોના નિવેદનો નોંધાવી કાર્યવાહી શરૂ કરી છે અને મૃત્યુ પાછળના રહસ્યને ઉકેલવા માટે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. યુવાન પ્રશાંત રાથવાના રહસ્યમય મૃત્યુના સમાચાર તેમના વતન છોટાઉદેપુર જિલ્લાના ઝેર ગામમાં પહોંચતા શોકનો માહોલ છવાઈ ગયો છે. આઘાતમાં સડી પડેલા પરિવારજનોએ પ્રશાંતભાઈના મૃત્યુના સાચા કારણો જાહેર કરવા અને તેમને તાત્કાલિક ન્યાય મળે તેવી લાગણીસભર માંગણી કરી છે. પોલીસ તથા અને પીએમ રિપોર્ટ પર જ હવે મૃત્યુના કારણ અંગેનું રહસ્ય ખુલશે અને આગળની કાર્યવાહીનો આધાર રહેશે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
મારું નામ અશ્વિનભાઈ રામસિંહભાઈ વસાવા છે. અમે બંને સિગ્મા લાઈફ સાયન્સમાં કામ કરીએ છીએ. સાંજે 3:30 વાગે ઊંઘવા જામ કરીને આરામ કરવાનો એને મારા પર રજા માંગી. અમે બંને સાથે જ 3:30 જેવા આરામ કરવા ગયા. પછી સવારે 6:30 વાગે મેં જગાડ્યો, એ જાગ્યો બી. મને કે મેં આવું છું, તું ચા પી લે. તો મેં પછી જઈને ચા પી લીધી. પછી પાછી બૂમ મારી તો ત્યારે બી એણે એવું જ કીધું કે મેં આવું છું, તમે પી લો એમ. પછી 7 વાગ્યા એટલે હું ઘરે જવાનો હતો, એટલે હું ઘરે નીકળી ગયો.
એટલે તમને કઈ રીતે ખબર પડી કે એક્સપાયર થઈ ગયા?
એ તો જ્યારે હું મારા પર 9 વાગે મેં ભાઈબંધને કોન્ટેક્ટ કર્યો ને, જે એના હાથે ગયા હતા, એ લોકો હાથે વાત કરતો હતો, એટલે પછી સાહેબે ફોન માંગ્યો એના પર, કે સાહેબે કીધું કે ભાઈ આપણા પ્રસન્નભાઈ આપણા હાથે હવે નથી.
એટલે કયા સાહેબ હતા, શું નામ હતું?
એનડી પટેલ સાહેબ.
કંપનીમાં જ કામ કરે છે કે પછી સાહેબ શું કરે છે, એમ કંપનીના જ છે કે પછી?
હા, કંપનીના માલિક જ છે.